એવી પાદરની પનારી તું મારી બેનડી રે. એ બેની માર્ગ રે બતાવો આવારું રાજના રે. એ બેની કિયારે નગરને કોણ થયા રાજવી રે. હા બેન,
એવા પરદેશી પંખીડા તમે સમારા વીર જોવીરા,
હા બેની બા,
વીરા પાણી લા પીવડાવું કુંવન કાંઠડે.
જો.
ઓલી સામેની નગરી પિંગલ ગઢયના નામ જોવીરા, ત્યાં રાજ રે કરે છે પટિયાર રાજ, ત્યાં રાજ રે કરે છે પટિયાર રાજ. વીરા, સામેની નગરી દેખાય પિંગલગઢ નગરી છે ને અમારા પટિયાર બાપુ રાજ કરે છે.
હા બેની બા,
પણ તમે કોણ, ક્યાંથી આવો, હું કામ આવ્યા, હું કામ લઈને આવ્યા છો?
હા બેન, અહીંથી નીકળ્યો તો બેન, મેં જોયું રજવાડું સારું છે, તો મેં કીધું મળતો જાઓ મહારાજા હોય તો.
હા, એવું છે.
હા, પાણો નથી બેન બા, લગ્નનું શ્રીફળ છે.
આ પાણો લઈને ક્યાં જવું છે? તો શું છે? શ્રીફળ મંદેરી વધેરી નવાય ને?
એ નથી, લગ્નનું છે.
તો લગ્નમાં શ્રીફળ હોતા આવે?
તો તમારે ન થયું?
મારે 3 વાર થયું ને 4 વાર છૂટું થયું, એક વાર લીલું હું પણ હું કોઈ ન થાય.
તો એમાં તને નો ખબર પડે, ઘરે જા તું.
કા
ક્યારની ઉલ્લા ઉલ્લેર થઈશું અહીંયા રાજમાં. અહીંયા હમણાં આ ટેટ ભાંગી નાખ્યા તમારા.
કેમ? પણ મને કેમ ન ખબર પડે? સમજાય તો ખરા.
તને તારું થઈ ગયું,
કહું છું ખરી, 3 વાર થયું ને 4 વાર છૂટું થયું.
3 વાર થયું ને 4 વાર છૂટું થયું, તો એમાં તને નો ખબર પડે.
હા, કેમ મેં ઓનલાઈન કર્યું છે એટલે એવું છે.
ઓનલાઈન કર્યું હોય ને તે ઇન્સ્ટામાં. હા,
હારું દાદા, અંદર રાજમાં જાઓ પણ થોડુંક ધ્યાન રાખજો.
કેમ?
બાપુ એ ખહુરિયો કૂતરો પાડ્યો છે, એનું નામ છે બ્લેક ડોબરમેન.
ઓહો,
પૂંછડા વગરનો છે, જેને હોય એને ડાસિયા ભરે છે.
એવું છે,
હા, આઘડી કયું નો ભરસ, આ તો પાટું મારી મારી નામ જવા દઉં છું તને.
તને ક્યાં ભર્યું? ક્યાં? તો એ ભરી લે તો હારું. તને ભર્યું નથી ને એમના કહીશ.
ઓ દાદા,
કાંઈ વાંધો નહીં મેરી બા,
જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હા, સીધી ઘરે હો, મારે નથી આવવું.
જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
અને આ કાંઈક નનકું પેરાય બજારું વારતી જાસ જો ને હેઠે હે કાચ ભાંગી ગયો. તારું ભલે ને બધું ભાંગી ગયું, તારું આમ ભાંગેલું છે, બધું ભાંગી ગયું.
છે ભાઈ રાજમાં કોઈ છે?
હે
છે કોઈ રાજમાં?
આ રહ્યો રાંદલ માન દીધેલો.
બધા રાંદનવાના દીધેલા હોય તો
કોને કીધું? આ સંતોષી માન દીધેલો. જો
એ વાત સાચી.
જો હુઈ ગયો જો.
તો તમે કોણ?
અમે અહીંયા રાજવાડા પ્રધાન.
પ્રધાનજી છો?
હા બોલો.
તો તમને ખબર છે કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
નહીં, હું નવો મુકાણો હમણાં.
નોકરી કરો તોય
નોકરી કરું તોય
નોકરી કરો ને ખબર નથી?
ખબર નથી.
પૂછતા હો.
ડેલી બે હારે અંદર જવા દે ખબર હોય ને.
એવું છે?
હા,
તો પૂછતા હો કયું નગર છે, કોણ રાજા રાજ કરે છે?
અહીંયા ઉભા રહ્યો. હાલો પૂછતા હું.
આયન જુબો છે.
બાપુ,
હા રે બોલો પ્રધાનજી.
આપણે આ કયું નગર ને કોણ રાજા રાજ કરે?
હા પ્રધાનજી, કેટલા વર્ષથી નોકરી કરો છો?
હા, હું તો 2 વરસ કરું, તમે આવા દીધો અંદર કોઈ દી?
હે પ્રધાનજી, આજ પિંગલગઢ નગરી હોય, હા ને રાજા પટિયાળા રાજ કરે છે.
હા હોય. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો બાપુ. પિંગલગઢ નગરી રેઢિયાર રાજા રાજ કરે.
કેવા?
રેઢિયાર તી બાપુ એમ જ બોલ્યા. લે, પણ તમે હું બોલ્યા તે? પણ મને ખબર હતી બાપુ હું બોલ્યા એમ. શું નાખો ચાલ લીધું ને જો તારા બાપુ છે એમ. પિંગલગઢ નગરીના પટિયાર બાપુ રાજ કરે.
પ્રધાનજી, પિંગલગઢ નગરી હોય, પટિયાર રાજા રાજ કરતા હોય તો મહારાજાને જઈને કહો દાદા તમને મળવા માંગે છે.
હા હોય. એ ભાઈ દાદા તારા ઘરનો.
કેમ?
અહીંયા અમે ત્રણ જ દાદા છે.
કોણ કોણ?
એક અંદર બેઠા ઈ, એક હનુમાન દાદા ને હું.
હા, હનુમાન દાદા કેમ?
હે તી દાદા કહેવાય ને, દાદા છે તો
હા, એ તો આખા જગતના દાદા હે.
આ તે આપણા દાદા.
એવું છે.
હા,
પ્રધાનજી, તમે જે માનો એ દાદા હું નથી, ગોર દાદા છું.
હું ગોર દાદા, ગોરાણી માના તો કે ના થાય, અમારા થાય.
હા, એના નો થાય, તમારા થાય. હા.
તો ગોર દાદા અહીંયા શું લેવા આવ્યા?
અરે પ્રધાનજી, મેં જોયું રજવાડો સારું હતું, મેં કીધું મહારાજાને મળતો જાઉં.
હું સારું છે. હા,
એક સારું એવું કામ લઈને નીકળ્યો છું, લીલુડું શ્રીફળ લઈને નીકળ્યો છું લગ્નનું.
હું કામ લગનનું?
હા
તો બાપુના થઈ ગયા છે.
પ્રધાનજી,
પણ તે ઈ લગનનું લઈને આવ્યો છે. લે હું નાખો અહીંયા લાગે છે સીધા ડૂટિયા જ આવે. માર નથી બાજુ તારી હારે કુણો કરી દે. શું દાદા?
પ્રધાનજી, એમ નથી કહેતો હું તમને, મહારાજાને કુંવર છે છે તો એમને આપણે જોવાના છે હજી.
હા દાદા. તો કેમ કયો છો? કુંવર છે ને? હા, જોવાના છે.
હા,
ભાઈ અમને અમાર વરાગ દી ખમાડવાના છે હજી.
એવું બધું સંચાલન તમે કરો
બધું અમારે જ કરવું પડે ને. બાપુનું ધ્યાન જ હું રાખું, નાના બાપુનું.
એવું નથી, જોવા જાણવા તો જો, પછી કાંઈક વિચારશું.
જોવા ભાઈ એમ ન જોવા જાણે ને સીધું તમારે.
એમાં શું વાંધો?
મારે બાપુને જગાડવા પડે, પૂછવું પડે. બાપુ ગોરદેવ અંદર આવે છે, આરામમાં છે અત્યારે બાપુ.
આરામમાં છે એમ તો ઉઠાડવાય તો
ઉઠાડવા હોય તો હાલેડું ગાવું પડે.
હેલેડું ગાવ તો.
ગાવ તો અહીં ઉભા રહ્યો, હું ગાઉં છું.
હા, કેમ હું આ શું વાંધો
તો અહીંયા ઉભા રહ્યો, હમણાં આમ બાપુ અહીં નીકળશે એટલે લગાડતા જઈશે.
છે?
હા એમ લે હું તો રે શાંતિથી.
અંગૂઠો મરડીને બાપુને જગાડવા. હે બાપુ કહું તમને શેની આવી ઊંઘ? જો હમણાં ચાલ લે. બાપુ હું તો જગાડવા આવ્યો. બોલમાં એમ કહું
હા રે બોલો પ્રધાનજી.
કહું છું ઓલા દાદા બાઈને મળવાની અંદર આવવાની રજા માંગે છે.
હા પ્રધાનજી, જય ભૂદેવ રાજના હોય તો એને રાજી ખુશીથી લઈ આવો.
હા ઓય લઈ આવું.
હા ને કોઈ રૂખડિયા હોય તો એમને ચપટી શીખાપી ડેલીએથી રવાના કરો.
ઓય હાલો કહી દઉં છું દાદા, રાજના છો રૂખડિયા?
બોલો. રાજના ઓરિજિનલ કીધું.
રાજના છો તો આવો રાજી ખુશી તંદર. હા અને બોલવામાં ધ્યાન રાખજો, બાપુ ટાઈડ મગજના છે આના જેવા.
હાલો, કેમ? કાંઈ વાંધો નહીં.
એટલે આના જેવા નથી, આ ગાંડો બાપુ થોડા ગાંડા નહીં, તને નથી કહેતો હું જ ગાંડો કા.
અરે જય થાવ પિંગલગઢના રાજવી રાજા પડિહારનો જય થાવ મહારાજ.
હા રે ભૂદેવના શરણોમાં હાજ રાજા પટિયાર રમણું કરે છે.
આયુષ્માન ભવ રાજવી.
હા રે ભૂદેવ, આપ ક્યાંથી આવો છો? હા ને ક્યાં જઈ રહ્યા છો? હા ને મારા પિંગલગઢ સુધી આવવાનું કારણ શું છે ભૂદેવ?
અરે મહારાજ, આવા જવાની વાત કરતા હોય તો પોકણગઢથી આવું છું. પોકણગઢના રાજવી રાજા અજમલ જેમની દીકરી સગુણાના લીલોડા શ્રીફળ લઈ અને તમારા રજવાડા સુધી આવ્યો છું મહારાજ.
અરે ખામોશ થઈ ગયા ભૂદેવ કે આજ રાજા અજમલ સાથે મારે 20-20 વર્ષના વેર હોય એટલું જ નહીં પણ 22 વર્ષના અબલા છે. આજે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થઈ જાઓ, નકર મને ધરતી મસ્તક જુદા કરતા વાર નહીં લાગે. પ્રધાનજી,
હું બાપુ
આ ભૂદેવ આમ નહીં માને, એને ધક્કા મારી હા ને રાજની બહાર કાઢો જા.
હા મારું જાઉં છું. હાલો દાદા હાલો. હું કહી દીધું મારા બાપુને અંદર એટલા બધા ગરમ થઈ ગયા. મારા બાપુને હું કીધું તમે એમ કહું છું દાદા,
પણ ભાઈ એટલો બધો બળ હું કરવા કરી ફાટી જાય.
ફાટી નહીં મને ફાડી નાખશે. હા શું કીધું
એટલા બધા ખીજાઈ ગયા. નાનકડી એવી વાત કરી, ક્યાં નાની એવી વાત કરી એમ કહું, નાની એવી કે હું પોકણગઢથી આવું એમ.
તમે? શું કીધું અંદર? શું નાની એવી કેવી? તો અહીંયા પોકરણગઢ નું નામ લેવાય તમારે?
કેમ?
ને આ બહાટી હાલે લાડવાન ગાંઠિયાની.
શની
પ્રધાનજી,
યુદ્ધની બાપુ કહી દઉં, કહી દઉં, યુદ્ધની હાલે, યુદ્ધની, યુદ્ધની.
યુદ્ધની? મને થોડી ખબર હોય તમે પોકણગઢમાં બાવળિયા વેવાય.
તો અમને થોડી ખબર હોય તમે બાવરિયા હોહરાથી ને આવ્યા છો.
એ વાત સાચી છે.
હા બોલમાં હું
પ્રધાનજી, મહારાજા ગરમ થઈ ગયા, પણ એને મનાવવા હોય તો એમ થોડું હોય.
થઈ ગયા. હવે નો માને, હવે નો માને, હવે મારી નોકરી જાય છે.
પ્રધાનજી, આ રજવાડું કહેવાય, તમે એના પ્રધાન કહેવાઓ.
હું કેવાય? હા
અમુક વસ્તુની અંદર તમારું પણ માન હોય મહારાજા પાસે.
બધા ઉલ્લી ઉલ્લી ડૂટી માં દેશ જોતા નથી, ખબર હોજાય દેવાના.
એવું થોડુંક રે, એવું થોડુંક તો રે જ ને.
હે થોડુંક રે
નોકરી કરીએ તો એવું જ હોય ને ભાઈ.
એવું છે.
હા, એક ફેરું જઈને કહો ડેલી દાદા કાળો કકલાટ કરે છે, એક ફેરું મુલાકાત લઈ લો.
આ તો અહીંયા ઉભા રહ્યો.
વાંધો નહીં.
હા બાપુ
અરે બોલો પ્રધાનજી.
કહું છું આ ગોર દાદા બાઈને કાળો કકરાટ કરે કે એક ખેર જવા દે.
તો એ ભૂદેવને અંદર આવવા દ્યો.
હાલો થઈ ગયું, થઈ ગયું, મળી લ્યો હવે, કાંઈ બોલતા નહીં વધારે.
હા મહારાજ,
હા,
રાજ અને રજવાડા મેં ઘણા જોયા, આપ જેવા ઘમંડી અભિમાની મેં રાજવી નો જોયા મહારાજ.
આવા જેવાન ક્યાંય ન જોયો, મેં અહીંયા જ જોયો.
અરે મહારાજ, આટલો બધો ક્રોધ અભિમાન સારું નથી, કારણ જેણે જેણે આ સૃષ્ટિ ઉપર ક્રોધ ઘમંડ અભિમાન કર્યું છે એનો હંમેશા પરાજય થયો, જીત નથી થઈ મહારાજ. રહી વાત વેરઝેરની, તો વેરઝેર તમારે એને પોકરણગઢના મહારાજા અજમલને હોય, આમાં સોરડાનો શું વાંક હોય મહારાજ? વિધાતાના લેખમાં કોઈ મેઘ નથી મારી શકતું મહારાજ, વિધાતાના લેખમાં કોઈ મેઘ નથી મારી શકતો.
અરે ભૂદેવ, કે આજ બ્રહ્મનું સંતાન છો એટલે પટિયા રાજા થઈને ઉભો છે કે આજ તુળા કુંડનો આવ્યો હોત ને તો આજ એમના ધરતી મસ્તક જુદા કરી આજ ઘટના કાંગરે લટકાડી દીધા હોત ભૂદેવ. અરે ભૂદેવ, આજ ઘડીક વાર મારા રાજ્યની અંદર વિરાજમાન ન થાવું, હમણાં બેટા પ્રતાપને બોલાવી આજ લીલુડા નારિયેળ ઝીલાવું છું.
જી મહારાજ.
અરે પ્રધાનજી.
હા બાપુ,
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
150 રૂપિયા થાય. લે હા બોલાઈ દઉં. બે જાવ દાદા, હાલો હાલો, અહીંયા બાપુની બાજુમાં બેહી જાવ, અહીંયા બેહી જાવ. અહીંયા હાલો. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, એ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવો રાજના દરબાર, આવો આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
યો કેડે કટારી અંગે જ મર પેરાય, હાથમાંથી હોરી તલવારી, હાથમાંથી હોરી તલવાર, કેડે કટારી અંગે જ મર પેરાય. યો કઈ કઈ નગરીના એમને રાજકુમાર, કિયા હોય મેરા નામ, સૂર્ય હોય મેરા નામ, કઈ રે નગરીના એમને રાજકુમાર.
હા બાપુ હા.
પિંગલગઢના રે અમે રાજકુમાર.
હૈસે બાપુ હૈસે.
પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, પિંગલગઢના રે અમે રાજકુમાર. ય પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવો આવો
આયવા રાજને દરબારી, આયવા આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. હર ગો પ્રધાનજી, અત્યારે રાત દરબાર વિશે બોલવાના કારણ
હા બાપુ, અત્યાર સુધી તમે ક્યાં હુતા તા બાપુ? પિન્યા નો લાગે બાપુ.
હલો હલો હલો
અત્યાર સુધી તમે હુતા તા ક્યાં? અહીંયા કોક દાદા આવ્યા છે, બહુ કાળો કકરાટ કરે. બાપુને જેમ ફાવે એમ બોલે. બોલો, મારી ચોટલી ખીતો થઈ ગઈ, જો થઈ ગઈ છે ને. કામ મારે ને કામ તમારા પપ્પાને પડ્યું છે. હાલો પપ્પા આગળ મળી લ્યો બાપ દીકરો બે.
હરે પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપ નમનું કરે.
આયુષ્માન ભવ બેટા પ્રતાપ.
હરે કો પિતાશ્રી, અત્યારે રાત દરબાર વિશે બોલવાના કારણ.
અરે બેટા પ્રતાપ, કે આજે પોકરણગઢથી કોઈ ભૂદેવ આવ્યા છે કે રાજા અજમલની દીકરી સગુણા, આજે એમના શિકારનો શિકાર તમારે કરવાનો છે.
હર નહીં પિતાશ્રી, વાત તો કદાપી ના બને, કારણ કે આપણે ને રાજા અજમલ સાથે 20-20 વર્ષના વેર, એટલું જ નહીં પણ 22 વર્ષના બોલા. માટે ભૂદેવને કહો જે રસ્તે આવ્યો ને એ રસ્તે રવાના થાય.
હું પણ જાણું છું બેટા પ્રતાપ કે આજ પટિયારને એમ થાય કે આજે પટિયારો કાયર છે. અરે પિતાશ્રીનો હુકમ હોય શ્રીફળનો શિકાર કરો.
હર જેવી પિતાશ્રીની આજ્ઞા.
હા, જેવી આજ્ઞા કરી લેવાય. બાકી અમુક ને પૂછો 35 થયા તોય વારો ન થયો. અમે થયું હોત કરી નથી લેતા.
પ્રધાનજી, આ કોણ?
હું આ છે બાહુબલી.
હા, એનું શું કામ છે?
તે જોવામાં પ્રતાપ લાગે, જોતા નથી. અહીંયા રાજમાં આવે પ્રતાપ જ હોય રાજના.
એટલે રાજકુમાર છે, પ્રતાપ નામ છે.
આ રાજકુમાર પ્રતાપ નામ છે, જોઈ લ્યો.
હાલો જોઈ લો, કઈ વાંધો નથી ને?
કાંઈ વાંધો નહીં, આ તમારી સામે પાકું જોઈ લ્યો.
પાકું તો પાકું જાઓ, કહી ગયો મહારાજાને.
હું કહી દઉં ગમી ગયા તો હું કેમ નો ગમ્યો દાદા?
દાદાને કુંવર ગમી ગયા છે. હા ગમી ગયા.
હું હારો જ નથી
તું હારો છો, પણ હવે રાજનું શ્રીફળ છે ને, આ તારી જેવું હોય છે તો એ થઈ જાય
રાજનું. પણ આપણે બગડેલું હાલે રાજનું, એવું ન હોય, શ્રીફળ જ જોઈ.
એવું છે.
આપણે લીલું હાલે ને કાસું. બાપુ
અરે બોલો પ્રધાનજી.
ગોર દાદા એમ કે છે તમારો દીકરો મને ગમી ગયો.
અરે પ્રધાનજી, જો આપણો દીકરો ગમી ગયો હોય તો ભૂદેવને કહો કે આજ લીલુડા નારિયેળ ઝીલાવતા જાય.
હા ઓય હું કહી દઉં. હાલો દાદા, કુંવર તમને ગમી ગયા હોય લીલડા નારિયેલ ઝીલાઈ દ્યો.
બોલો, લાવો જમણો હાથ.
હાલો જમણો હાથ ખાલી કરો ને ડાબા પગનું મોજું હુંકાડો.
કોને?
તમને ઓલા ગાંડાને હુંકાડી દ્યો.
કા લાવો જમણો હાથ.
દ્યો જમણો હાથ. ક્યાં તારે તલવાર લઈ જાવી? બાજુ
હે જીજી લો જીલો કાંય જમણે જોને હાથ રે, હે લીલુડામ નાળિયર જીલ જો રે પ્રતાપરાય.
હા દાદા.
એ રાખા રાખા પિતાજી રાખા રાખા ભૂદેવના માન રે, લીલુડા નાળિયેર લીલિયા રે પ્રતાપરાય. લીલુડા નાળિયેર લીલિયા રે. પ્રધાનજી, લીલોડા નારિયેળ જીલા જીલા, હવે કઈ કામકાજ જ ગયો?
હા, હવે અહીંયા ઉભા રહ્યો, બાપુને પૂછતા હું.
બધું પૂછવાનું?
પૂછવું પડે ને બાપુને, રાજના કામ છે.
પૂછતા હાલો ફટાફટ.
બાપુ,
અરે બોલો પ્રધાનજી.
નારિયેલ ઝીલાઈ ગયા છે, હવે કઈ વિધિ છે? નકર દાદા જવાની રજા માંગે છે.
અરે પ્રધાનજી, ભૂદેવને કહો કે સંપૂર્ણ વિધિ કરતા જાય.
હા હા, કરતા જાય દાદા, સંપૂર્ણ વિધિ કરતા જાઓ, પછી તમે રજા લ્યો.
બોલો. સંપૂર્ણ વિધિ
હા,
કેમ? સંપૂર્ણ વિધિ એટલે?
એટલે ગણે બેહાડતા હોય, લગ્નની કંકોત્રી લખતા જાઓ અને દેવી દેવતા નોતરતા જાઓ.
હા, બધું અમે કર્યું જ હોય.
કર્યું જોઈ.
હા,
આ તો આ કરતા જાવ.
થઈ જ ગયું છે એમ તો કહું.
ક્યાં થઈ?
લગ્નના મુહૂર્ત બહુ સારામાં સારા આવ્યા છે. પૂનમ કહેતા તમારા પ્રતાપરાય, સોમવાર કહેતા તમારી બેનીબા સગુણા બંનેની મળતી રાશિના લગ્ન લાવ્યો છે.
હા,
મા ભગવતીને કંકોત્રી લખી ગણપતિ દાદાને વંદના કરી છે. હવે આગળ કઈ બોલો.
હવે કાંઈ નહીં, હવે કાંઈ નહીં.
હે તો મહારાજાને કહેતા હો, દક્ષિણા લેતા હો તો દાદા રવાના થાય.
અહીં ઉભા રહ્યો બાપુ,
જી.
દાદા જવાની રજા માંગે છે, વિધિ થઈ ગઈ છે. સોમ કહેતા સગુણાબેન, પૂનમ કહેતા પ્રતાપરાય.
અરે પ્રધાનજી, તો ભૂદેવને કહી દો કે આજ પિંગલગઢ બહુ મોટું છે, આજ જાન જાને આવશે, ઉતારાની વ્યવસ્થા રાખે.
હા, હું કહી દઉં? હા, કહી દઉં છું દાદા, પિંગલગઢ નગરી છે બહુ મોટી, જાન આવશે બહુ જાડી, ઉતારાની ફૂલ તૈયારી રાખજો, મારો નોખો રાખજો.
બોલો. કાંઈ વાંધો નહીં. કારણ શું કરવા?
હે, એમાં કારણ હોય મારે આની બાપુ હારે ન પડે.
કાંઈ વાંધો નહીં, વહેલા આવી જજો.
વેલા હારે.
હેજી હરખે માંગે પંડિતજી હાલિયા રે, એ હરખે માંગે રાજગોર હાલિયા રે, એ જાવું મારે પોકરણ ઘાટની મજાર રે. એ હારા કેમ મને પલિંદી હાલિયા, એજી હાલિયા, એજી હા. મહારાજ, તમે જે કાર્ય લઈને મને મોકલો છો કાર્ય પૂર્ણ કરીને આવ્યો છું મહારાજ.
અરે બધે કહો, ક્યાં તમે બેન છોકરાના લીલોડા શિપરમાં ક્યાં જરે બધે?
હા મહારાજ, દેશ ફેર્યો પરદેશ ફેર્યો, રજવાડું સારું હોય તો મુહૂર્ત સારો ન હોય, મુહૂર્ત સારો હોય તો રજવાડું સારું ન હોય મહારાજ. જો તો જતા પિંગલગઢ નગરી છે, પિંગલગઢના રાજવીર રાજા પડિયાર એમના કોર પ્રતાપ સંગારે બેનીબા સગુણાના સગપણ કરીને આવ્યો છું મહારાજ.
અરે દેવ, તમને કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, એક માટે પિંગલગઢ નો જતા માટે શા માટે ગયા બધે?
અરે મહારાજ, આપ દેવી દેવતા જો અવતાર છો, અમારથી તમને જાજુ કહેવાય નહીં, પણ જાતિ વેણે કીધું હતું કે બેનીબા સગુણાના જ્યાં વિધાતા એ લેખ લખ્યા છે ને મને લઈ જાય. જે રાજ અને રજવાડાની અંદર બેનીબા સગુણાના સગપણ કરીને આવું, એ વાત તમારે માન્ય કરવી પડશે.
હા બધેવ, તમે જે કામ સિદ્ધ કરીને આવ્યો છો તે પણ મને મંજૂર છે. આગળ પર વાત કરો બધેવ.
હા મહારાજ, બેનીબાના ઘડિયા લગ્ન લીધા, ઘડિયા તથને તારીખ લીધી છે. પૂનમ કહેતા એમના પ્રતાપરાય, સોમવાર કહેતા આપણી બેનીબા સગુણા બંનેની મળતી રાશિના લગ્ન લાવ્યો છે. મા ભગવતીને કંકોત્રી લગી ગણપત દાદાને વંદના કરીશ. તો ચાલો સૌ મળી સગુણા બાનો રોડો મંડપ પર વિધિ.
હા, એ માંડવડે કાંઈ સોનાના તબરે રૂપા કેરી વળીઓ, માંડવડે કાંઈ ગીતા યજમલ હોયા રે, બેટીના મંડપ રોપિયા.
માંડવડે કાંઈ લાડી લાગોર દેવો રે, બેનીના માંડપ રોપિયા. માંડવડે કાંઈ ભરી હોય રે, લાડકીના માંડવડા રોપિયા, એ બેનીના માંડવડા રોપિયા. શ્રી ગણેશાય નમઃ. પ્રધાનજી, જાન આવતી જણાય ઉતારાની સગવડતા કરો.